કેડરની ભરતીની પરીક્ષાઓ પૂરી થઈ છે. જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્કની પરીક્ષાઓ લેવાઈ. 3,40,000 ઉમેદવારોએ આ પ્રાથમિક પરીક્ષા આપી. 5,554 પદ માટે ભરતી પરીક્ષા થઈ રહી છે. ખાલી પદના 7 ગણા ઉમેદવારોને મેરિટમાં લેવાશે. સપ્ટેમ્બર મહિનામાં મુખ્ય પરીક્ષાનું આયોજન થશે.
આ પરીક્ષામાં કુલ ઉમેદવારો 5,19,820 ઉમેદવારો નોંધાવ્યા હતા અને તે પૈકીના 3,40,867 ઉમેદવારોએ આ પરીક્ષામાં હાજર રહીને પરીક્ષા આપી છે, એટલે કે લગભગ 66% હાજરી થયેલ છે. જે ઉમેદવારો પરીક્ષામાં હાજર રહ્યા છે, એ પરીક્ષા જે ઉમેદવારોએ પરીક્ષા ફી ભરી છે તે પરીક્ષા ફી રિફંડ કરવાની થાય છે. એની પણ કાર્યવાહી આજથી શરૂ કરી દેવામાં આવશે અને દસેક દિવસમાં જે ઉમેદવારો પરીક્ષામાં હાજર રહ્યા છે તેમની ફી પણ તેમના ઓનલાઈન પેમેન્ટથી એમના ખાતામાં જમા થઈ જશે. આ પરીક્ષામાં કોઈ જ અનિચ્છનીય ઘટના ઘટી નથી, કોઈ ગેરરીતિનો બનાવ બન્યો નથી. આ પરીક્ષામાં ગ્રુપ બીની 1926 જગ્યાઓ રાખવામાં આવી છે અને તેના 7 ગણા ઉમેદવારો, એટલે કે મેન્સ પરીક્ષા માટે લગભગ 14,000 જેટલા ઉમેદવારોને ગ્રુપ બીની મેન્સ પરીક્ષા આપવા માટેની તક આપવામાં આવશે. અને એ રીતે ગ્રુપ એની 3628 જગ્યાઓ હતી છે અને તેના લીધે એના 7 ગણા ઉમેદવારો, એટલે કે આશરે 26,000 જેટલા ઉમેદવારોને મેન્સ પરીક્ષા જે ત્રણ ત્રણ ડિસ્ક્રિપ્ટિવ પ્રકારના, વર્ણનાત્મક પ્રકારના પેપરો છે એ આપવાની તક આપવામાં આવશે. ગ્રુપ બીની પરીક્ષા લગભગ સપ્ટેમ્બર માસમાં યોજાવાનું આયોજન છે. આ પરીક્ષા આજરોજ ગઈકાલે પૂરી થઈ છે અને દસેક દિવસમાં આની પ્રોવિઝનલ આન્સર કી અને ત્યાર પછી 20 દિવસ બાદ ફાઇનલ આન્સર કી એમ મળીને લગભગ 30 જૂન સુધીમાં આનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને એનું મેરિટ યાદી બનાવવાની કામગીરી શરૂ થશે. આ પરીક્ષા 71 શિફ્ટમાં લેવાઈ છે, એટલે પેપર સેટ 71 પ્રકારના 71 પેપર સેટ હોવાથી તેનું નોર્મલાઇઝેશન કરવામાં આવશે અને ત્યારબાદ ઉમેદવારોની મેરિટ લિસ્ટ પરીક્ષા બી મેન્સ આપવા માટે.